ઉપર એટલા બધા ફણ હાથ ફણ આ દેખાય છે. જો ગાઈસ, કાલ તો થોડા થોડા દેખાય. ગાઈસ, બતાવી જોઈ લો. તો ખાવાનું બધી ગયું ગાઈસ બનાવવા માટે. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલતો છે આપણો આઠ વાગે. અને ગાઈસ, જોઈ લો, આઠ વાગે ગાઈસ તડકો છે વધારે ચાલે ચાલતો. આઠ વાગ્યા છે એટલે તો ચડવાનો છે. જોઈ લો ગાઈસ, આપણો જવું આવેલા ગાઈસ મંદિર બ્લોગ ઓપન કરે. જોઈ લો આપણો, જો તમે જોયું જ હોય, આપણે રોજ મંદિર જ ઓપન કરીએ છીએ. અને ગાઈસ, જોઈ લો. તો ગાઈસ, આજે કોઈ બતાવવાનું વધારે થતું નહીં, પણ આપણા જે ઘઉં આવ્યા છે ને એ જ બતાવવાનું છે. તમે જોઈ લો ગાઈસ, કાલ તો પણ આ બધા નહોતા ફૂટ્યા, પણ આ થોડી ઠંડી પડી એટલે પાછા ઘઉંની ગ્રોથ થોડી વધી જઈ. તો ગાઈસ, તમને બતાવી દઉં. ચલો ગાઈસ, જોઈ લો. તો ગાઈસ, કાલ તો તમને નહોતા દેખાતા, પણ આજ તો કાયદેસર દેખાય બધા ઘઉં. એ ગાઈસ, તમને બતાવી દઉં. રોજ જઈ જઈને આપણા હેડું પડવાનું છે, પડવાનું આટલા. જોઈ લો ગાઈસ, આજ તો જો ગાઈસ, ઉપર એટલા બધા ફણ હાથ ફણ આ દેખાય છે. જો ગાઈસ, કાલ તો થોડા થોડા દેખાતા હતા, એની જગ્યાએ આજે બહુ વધી જાય. જો ગાઈસ, ઉપર ઝૂમ કરીને બતાવી દઉં. જો ગાઈસ, જો ગાઈસ, આ શેઠ સુધી જો ગાઈસ, એક ને એક આ પાળિયામાં ગાઈસ જોઈ લો, આ પાળિયામાં જોઈ લો સંગ ગાઈસ, લીલા લીલા સંગ. થોડું ચોખ્ખું દેખાય મળે તો થોડું એડજસ્ટ કરી લેજો ગાઈસ. એક ને ઘઉં ઉજી જાય બધા એમ. તો ચલો ગાઈસ, બહાર નીકળી જઈએ. અને ગાઈસ, આટલા બધા ઘઉં ઉગી ગયા, મતલબ કે બધા ઘઉં ઉગી ગયા આખા ફાઇનલ. ગાઈસ, જો આમ જો ગાઈસ, મૂળા પણ શેળા થઈ ગયા. હા ગાઈસ, મૂળા છે શેળા થઈ ગયા. બબેન તે ત્રણ બબેન તે ત્રણ વાયા છે. મેથી, મૂળા ખાસું અલગ અલગ વાવ્યું સમય તો નીકળે છે તને ખબર પડશે ગાઈ હું આવ્યું છે. તો હાલ તો કોઈ ખબર પડતી નહીં. જો ગાઈસ, કાલ તો આપણા ભાવે રૂવેણ લીધું, જોઈ લો, રૂવેણ આવી ગયું આખું બધું. અને જવું ગાઈસ, સેવા ત્યાં જોવા ખાલી એક બાજુ વધારે થઈ જાય ને એક બાજુ વચ્ચે થઈ જાય. જો કંઈ ગાઈસ, પોણી જઈને બધું તણે તણે પાછળ જતું રહ્યું. આ જો આર્યા કમ્પ્લીટ થાય જો, એટલે કે થઈ જાય કમ્પ્લીટ આર્યા.
તો ગાઈસ, ફાઇનલી આપણું બનાવવા માટે બધું શું થોભલી મેળવા બનાવી છે, જોઈ લો ગાઈસ. ના ખાડો કોણ બતાવશે? હું થોભલી મેળવા થોભલી બતાવ, થોભલી થોભલી કોણ બતાવશે? તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા બેહવાનું તો આપણું થોડું હરખું પેલું સાપરા જેવું કરવા છે, એટલે ગાઈસ જોઈ લો, થોભલી સોળ દીધી છે. અને ગાઈસ, તમને ગાઈસ પહેલી વાર બતાવો, આમાં ગાઈસ થોભલી સોળ દીધી, જોઈ લો. પણ આરે એમને મારે રાખી વચ્ચે પોકવું એટલે કાપવું પડશે, એને હજીની અસર પૂરી નહીં, જોઈ લો. આવું પૂરવાનું થાય એટલે આપણે પછી આ સરખું કરી દઈએ. અને ગાઈસ, પાણી પણ આવી ગયું, તમે જોઈ લો ગાઈસ. આ પાણી ફૂલ આવવા માંડ્યું છે, એ ટોકર ભરાઈ ગયું. આપણે પેલા બાથરૂમ બાથરૂમમાં મિલ નાખ મિલ દઈએ, નહીં નાખીએ. ના ના ના, આવું નહીં, હજી તો ચોક જવાનું છે, એટલે આપણે થોડી જાઉં ને એટલે આપણે તમને બતાવીશું પાછા શું જવાનું છે, તમને બતાવે હું તો શું જઈએ. તો ગાઈસ, આપણા બ્લોકમાં બન્યા રહેજો. આપણા ખાઈ દે, ખાવાનું બનાવશે હજી, એટલે ખાઈ બઈને પછી જઈએ. ત્યાં સુધી બ્લોકમાં ગાઈસ બન્યા રહેજો. ચલો ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી ખાવાનું બની ગયું છે અને ગાઈસ આપણે આવી જાય છે ખાવા. તો ગાઈસ, શું બન્યું ખાવામાં એ તમને ગાઈસ બતાવી દઉં. તો જોઈ લો ગાઈસ, આ મગનું અને ડુંગળીનું શાક. અને ગાઈસ જોઈ લો, આ ગવાની રોટલીઓ. ગાઈસ ચલો લઈ ખાઈ લઈએ. જોરદાર બનાવી.
તો ગાઈસ, ફાઇનલી તમાકુ સોંપતે જોઈ લો, તમાકુ સોંપવાનો તો આજ તો. ગાઈસ, શેમ બાઈક પેલા મેલવા આવું આપણે લે તો હું હતો. હા,
તમે મારા પપ્પા બે બેસી જાઓ.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી જાય છે તમાકુ બમાકુ સોઈ સોંપી અને ગાઈસ, નહીં ભાઈ ધોઈ રેડી થઈ ગયા છે ગાઈસ, એકદમ ફ્રેશ. તો જોઈ લો ગાઈસ, તમે આપણા એકદમ રેડી થઈ ગયા ને ભાઈ. અને ગાઈસ, હવે આપણા ઘેર ખાવાનું બની જાય ગાઈસ, ખાઈ લઈએ. પણ છેલ્લા વાગ્યા તમે ગાઈસ બતાવી દે, જોઈ લો. તો ખાવાનું બની ગયું ગાઈસ, તો આપણે ખાઈ લઈએ. ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહે. ગાઈસ, શૂટિંગ કરવાવાળું તો આપણે તમને ખબર છે, ક્ષેત્રમાં કોણ હોય, આપણા પોતાના નામ પર બનાવવાનું છે, એટલે ભાઈ કોઈની મદદ વધારે લેતા નહીં. ગાઈસ, આપણે જે સ્ટેન્ડ હતું એ તો આપણે ગાઈસ, આ જે સ્ટેન્ડ છે એ તો આપણે ગાઈસ કેર મૂકીને જતા સેમ કા શું કરાવું હું લ્યા એ તો તમને ખબર જ નહીં. આપણે સ્ટેન્ડ ગાઈસ કેર મૂકી જાય તો આપણે શૂટિંગ કરી નહીં, જે થોડું બે ત્રણ સેકન્ડનું કરી છે એ જોઈ લેજો આજે. તો ચલો ગાઈસ, આપણા જેમ બન્યા રહો, આપણે ખાઈ લઈએ ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી ખાવા બેસી ગયો છું. તમે ગાઈસ ખાવામાં શું બને તમને ગાઈસ બતાવી દઉં. તો ગાઈસ, જોઈ લો, દાળ ભાત ગાઈસ, આ ઘઉંની રોટલીઓ અને ગાઈસ આ રહી બપોરવાળું શાક, મગવાનું શાક. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા નવો ટ્રેન્ડ આવ્યો છે, વિડીયો બનાવી દીધો. બનાવવા માટે મોડું થઈ ગયું વિડીયો એન્ડ કરવા માટે. હું ગાઈસ તમને બતાવી દઉં પહેલાં વિડીયો એન્ડ કેટલા આજે કર્યો છે એ તમને ગાઈસ પહેલાં બતાવું. અને ગાઈસ, હજી તો એડિટિંગ કરવાનું પણ બાકી છે, એટલે ગાઈસ તમને બતાવવું જરૂરી છે. તો જોઈ લો ગાઈસ, દસ વાગ્યામાં પાંચ મિનિટ વાર છે ખાલી, અને આપણા હજી લગન વિડીયો એન્ડ કરીને કે હજી એડિટિંગ નહીં કરીને. તો ગાઈસ, આપણા વિડીયો એન્ડ કરી દઈએ અને આપણા ગાઈસ વિડીયો એડિટિંગ કરીને આપણે નાખી પણ દઈએ, એટલે કે અપલોડ કરી દઈએ, તો આપણે તમને જોવા મળશે સવારે, એટલા માટે. તો ગાઈસ, આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. આપણો વિડીયો ગાઈસ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો અને આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. ચલો guys, bye, thanks for watching my video.